જો, તે મને કીધું હતું ને કે બ્રશ કર્યા વગર ચા નહીં પીવાની, તો આજે છે ને મેં બ્રશ પણ કરી લીધું છે અને નાઈને ફ્રેશ પણ થઈ ગઈ છું. તો પ્લીઝ ડિયર, મારી માટે ચા લઈ આવ ને.
આહા, આ વાત તારી મને બહુ જ ગમી. જો આજથી તું કહીશ ને એ હું બધુંય કરીશ. ઓકે ડાર્લિંગ, હાલ હું તારા માટે ચા લઈ આવું, મસ્ત ગરમા ગરમ.
છે ને સાવ ગાંડો પાસેરો.
શું કરશું? જે કરે તે કરવા દે ને. પપ્પા આવશે ને એટલે એની તો ખબર પડવાની છે.
આજનું કહેતા હતા, આજે આવવા જ જોઈએ.
આ જો હેતુ ડાર્લિંગ, તારા માટે ગરમા ગરમ ચા લાવ્યો, પણ જો એ પણ સ્ટીલના વાટકામાં. આમાં તું ચા પી, જો મસ્ત ચા પી એટલે કોટો મસ્ત આવી જશે.
પણ મમ્મી, મને તો એ છે કે જે કરીએ ને એ આપણે સમજી વિચારીને કરવું પડશે. ક્યાંક આપણે જગમાલભાઈને પણ ખોઈ ના બેસીએ.
હવે તો તારા પપ્પા આવે ને એટલે ખબર પડે.
મમ્મી આવી ગયા પપ્પા.
અરે ઓહો, મારી લાડકવાઈ દીકરી, કેમ છો બેટા?
પપ્પા, મને સારું છે. હું તમને કેટલી મિસ કરતી હતી. સારું, તમે બેસો, તમારા માટે પાણી લઈ આવું.
ઓકે બેટા, આ બેગ અંદર લઈ જજે જરા. આ જગમાલ કેમ હજી સૂતો છે?
ચાલ નાસ્તો અને આપણે ઓફિસે જઈએ ને ત્યારે બારે કરી લઈશ.
અરે હું તને પૂછું છું, જગમાલ હજી સૂતો છે? કેમ આજે ઓફિસે રજા છે એને?
અરે એ રૂમમાં હશે પપ્પા.
જગમાલ, ઓ જગમાલ!
પપ્પા આવી ગયા લાગે છે. હવે શું?
ચા બીવાનું ના હોય, બિંદાસ કહી દે, જા, હું બેઠી છું.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા. બેટા કેમ છે?
સારું છે પપ્પા.
કેમ રજા છે આજે તારે ઓફિસે?
ના ના પપ્પા, હમણાં જઈએ જ છીએ.
જઈએ છીએ એટલે કોણ બીજું કોઈ તારી સાથે આવવાનું છે?
આ કોણ છે દીકરા?
પપ્પા, આ મારી વાઈફ છે.
હે, આ તું શું બોલે છે? આ તારી વાઈફ છે? તે લગ્ન કરી લીધા અને મને જાણ પણ ન કરી. તારી આટલી હિંમત! અને તે તારા મમ્મીને તો વાત કરી હતી ને?
ના.
તું તારા મા બાપને પૂછવાની પણ ફરજ ભૂલી ગયો. અને આ કયા આપણા સમાજની છે?
ના.
તો પછી?
પપ્પા, લવ મેરેજમાં કોઈ સમાજ કે નાત જાત નથી આવતું.
હા દીકરા, તું મને શિખામણ આપેશ? અને શું લવ મેરેજ કરવા વાળા ઉપરથી પડે છે કે એમને કોઈ નાત જાત કે સમાજ ના હોય?
પપ્પા, એ મને પસંદ હતી તો મેં મેરેજ કરી લીધા. તો શું મેં એમાં કઈ ગુનો કર્યો છે?
તું ગુનાની વાત કરે છે? તે તો સમાજમાં અને કુટુંબમાં આપણું નાક કાપી નાખ્યું છે, નાક.
જગો, તારા ઘરમાં તો બધા જ મેન્ટલ લોકો રહે છે. મને તો એ ખબર નથી પડતી કે તું અત્યાર સુધી આ લોકો સાથે કેવી રીતે રહ્યો. સાલું સમજાતું જ નથી, સાવ મેન્ટલ લોકો છે.
એ છોકરી, તું કોની સાથે વાત કરે છે તને ખબર છે?
લ્યો, તમારા પપ્પાને હજી એ નથી ખબર કે એ કોણ છે.
Shut up! અને તું ઇંગ્લિશની પૂંછડી છે ને, તો હું ઇંગ્લિશની બાપ છું, બાપ. અને તું શું ખુદને બહુ સ્માર્ટ સમજે છે?
હા હા, હું સ્માર્ટ છું અને એટલે જ બહુ સારી એવી કંપનીમાં નોકરી પણ કરું છું. અને છે ને મારી ઘરે બધા વેલ સેટ અને ગુડવિલ ધરાવે છે. અને અત્યારે પણ મારા બાપનું મોટું નામ છે. તારા બાપને કોણ ઓળખે છે આ ઘર સિવાય?
જગમાલ, આને અત્યારે તું મારી સામેથી દૂર લઈ જા, એમ જ સારું છે.
પપ્પા, તમે લોકો જ નથી સમજતા કે એક બોમ્બને દિવાસળી ચાપો તો શું થાય? વિસ્ફોટ જ થાય ને? તો તમે હેતુ સાથે તું તારી કરીને વાત કરો છો તો હેતુ ન બોલે?
તો તું શું સમજે છે? તારા પપ્પા દિવાસળી મૂકી રહ્યા છે? તું એવું સમજે છે?
સમજવાની કોશિશ કર, કોશિશ. સાવ આંધળો ન બન આની પાછળ. તને મોટો કરવામાં કેટલી માનતાઓ રાખવી પડી છે એ અમને જ ખબર છે.
બધાના મા બાપ એની સંતાનોને મોટા કરે જ છે, દરિયામાં કે કૂવામાં નથી ફેંકી દેતા. અને એમાં તમે કાંઈ મોટી જંગ નથી કરી. વાત કરો છો તે.
પ્લીઝ ભાઈ, હું તને બે હાથ જોડું છું, તું આને અમારા બધાની નજરથી દૂર લઈ જા. અમારા બધાના મગજનું દહીં કરી નાખ્યું છે અને મગજ તો આનામાં નથી અને અમને બધાને મેન્ટલ કહે છે. અરે મેન્ટલ તો આ છે આ. તું આ મેન્ટલને અમારા બધાની નજરથી દૂર લઈ જા.
ચાલ જગ્ગુ, કોણ આ લોકોની સાથે મગજમારી કરે? આપણે ક્યાં એમની જેમ નવરા છીએ?
નક્કી આ છોકરીએ આપણા જગમાલને કંઈક કરી નાખ્યું છે, નહીતર સાવ આવો તો નહોતો જ આપણો જગમાલ.
પપ્પા, કોઈ જ કંઈ કરી નથી નાખતું, પણ આ લવ જ એવો હોય છે ને જે માણસને ભાન ભૂલવાડી દે છે. જેમ એક શેતાન દારૂના નશામાં ચકચૂર બનીને ભાન ભૂલી જાય છે ને, એમ આપણો ભાઈ પણ ભાન ભૂલી ગયો છે. પણ જ્યારે નશો ઉતરશે ને ત્યારે બધું જ લૂંટાઈ ગયું હોય છે અને પછી પછતાવાનો પાર નહીં રહે.
સાચી વાત છે બેટા, હજી સમય છે, સમજી જાય ને તો સારું છે.
સમજી જાય તો સારું છે, નહીતર આ ઘરમાંથી કાઢવો પડશે. અને આવા દીકરા કરતા તો ના હોય ને એ વધારે સારું.
તો શું તમે કાઢી મૂકશો જગમાલને?
તો શું તારે એની પૂજા કરવી છે હજી?
માં છું ને એટલે દુઃખ તો થાય જ ને. અને દીકરો ગમે તેવો ગાંડો હોય ને તો પણ મા માટે તો સારો અને ડાયો જ હોય છે.
અરે તમે કાંઈ ચિંતા ના કરો, અને મને પૂરો વિશ્વાસ છે કે આનો કંઈક તો રસ્તો નીકળશે જ.
હે ભગવાન, હે માતાજી, અમારી લાજ રાખજો. આ ઘર ઉપર કોઈ મુસીબત ન આવવા દેતા.
જો જગ્ગુ, હવે એક જ રસ્તો થાય એમ છે.
શું બોલ?
જો સાંભળ, હવે છે ને આપણે તારા મમ્મી પપ્પા ભેગા ના રહી શકીએ, કારણ કે મને જ ત્યાં નથી ગમતું, એટલે આપણે જુદા થઈ જઈએ.
હા, સાચી વાત છે તારી. અને આપણે હવે જુદા થઈએ ને તો જ આપણને શાંતિ મળશે.
એમ કંઈ શાંતિ ના મળે. તું છે ને તારા પપ્પાની મિલકતમાંથી તારો ભાગ લઈ લે અને એમાંથી આપણે એક સારો એવો બંગલો લઈ લઈએ અને બીજા પૈસા બેંકમાં મૂકી દઈએ, ત્યારે જઈને કાંઈક શાંતિ મળે.
પણ પપ્પા આપને ભાગ આપશે ખરા?
શું કામ ના આપે? તારો અધિકાર છે, તારો કાયદેસર હક લાગે છે.
સારું, હું પપ્પા સાથે વાત કરી લઉં છું અને સમજાવું છું, પણ તું સહેજ પણ ગુસ્સો કે અથરી ન કરતી હો.
જો નહીં સમજે ને તો મારે બોલવું પડશે.
સારું ચાલ બાબા, અને હવે આપણે બહાર જઈએ અને ત્યાં જ સારી હોટલમાં જમી લેશું. ઓકે?
ઓકે. હું શું કરવાની છું ને એ તને પણ નથી ખબર, જગ્ગુ.
અરે તું શું વિચારે છે તું?
ના ના, કાંઈ નહીં, ચાલ.
ચાલ.
તમે આજ કાંઈ ન બોલતા હો. એ બે બહુ મોડા ઘરે આવ્યા હતા. મેં જ દરવાજો ખોલ્યો હતો એટલે મેં કંઈ બોલ્યા નથી, મેં એને કંઈ પૂછ્યું નથી. તો આજ તમે કાંઈ ન કહેતા.
તો તું એમ સમજે છે કે હું જ બોલીને બગાડું છું એમ?
મહેરબાની કરી આજે કાંઈ ન બોલતા.
મમ્મી, પપ્પા, એમને એમની રીતે ઉઠીને ઓફિસે જાય ને તો એને જવા દેજો અને કોઈ કાંઈ એને બોલાવતા નહીં. સમય આવશે ને એટલે સમજી જશે.
બેટા, તારા જેવી મારે બે દીકરી હોત ને તો કેટલું સારું થાત. તું કેટલી સમજદાર છે.
પપ્પા, હું તમને એક વાત કરવા માંગુ છું, જો તમે સમજો ને તો.
બેટા, હવે શું બાકી રહ્યું છે, બોલ.
પપ્પા, મને આ મિલકતમાંથી મારો જે ભાગ આવતો હોય ને એ મને આપી દો, એટલે હું જુદો રહીશ.
આ મિલકત વસાવવામાં મારી મહેનત લાગેલી છે અને તારો એક રૂપિયો પણ આમાં નથી લાગેલો બેટા. અને તું ભાગ માગવાની વાત કરે છે? તારી પાછળ મેં કેટલા રૂપિયા બગાડ્યા છે એ તને ખબર છે?
કેમ પપ્પા, બાપની મિલકતમાં દીકરાનો ભાગ ન લાગે?
ના, સારો દીકરો હોય ને તો આજે જ આ બધું આપી દઉં, પણ તારા જેવો નપાવટ પાકે ને એને કાંઈ ન દેવાનું હોય. એને તો પહેરેલા લુગડે જ ઘરની બહાર કાઢવાનો હોય.
તને શરમ નથી આવતી આવી વાત કરતા?
ભાઈ, હવે સમજી જાઓ ને તો સારી વાત છે.
તો પછી પપ્પા, મારે કાયદેસરની કાર્યવાહી કરવી પડશે.
તારે જ્યાં જવું હોય ને ત્યાં જા. આ મિલકતમાંથી તને એક રૂપિયો પણ નથી આપવાનો થતો. અને તારે જ્યાં દોડવું હોય ને ત્યાં દોડ દીકરા. આ બધી જ મિલકત હું આજે જ મારી દીકરી મૌલીના નામે કરી નાખીશ.
કેમ આ ઉપરથી પડ્યો છે? અને શું તમે ખાલી આ એકને જ જન્મ આપી છે?
એ બાપ દીકરા વાત કરે છે ને, એમાં તારે વચ્ચે બોલવાનું નથી થતું, સમજી?
હા ભાભી, આ અમારા ઘરની મેટર છે ભાભી. અને તમે મારા ભાઈ સાથે લગ્ન કરીને નહીં પણ લફરું કરીને આવ્યા છો, એટલે તમે આ બાબતમાં ચૂપ રહો ને એમાં જ મજા છે. સમજ્યા ભાભી સાહેબ?
તો તારો પ્લાન એવો લાગે છે કે આ બધી મિલકત તારે હડપ કરી જાવી લાગે છે, કેમ?
ના, હું કોઈ એવી દીકરી નથી. અને કોઈ દીકરી એના બાપ પાસે કંઈ નથી માંગતી. અને જ્યારે એના લગ્ન થાય ને ત્યારે એના પપ્પા એને જે દે ને એ ચૂપચાપ લઈને જતી રહે છે. અને મિલકત ઉપર તો એ આંખ ઊંચી કરીને પણ નથી જોતી. અમે કઈ તારી જેમ હલકા નથી.
હજી તો હું મારી હલકટો ઉપર ઉતરી નથી, પણ જો એકવાર ઉતરીને તો તારો આ ભાઈ જગુડો કાળા આંસુએ રોશે. અને હા, તમે લોકો પણ ક્યાંય ના નહીં રહો.
જો સાંભળી લીધું દીકરા, તો આ છે તારો પ્રેમ.
ઉઘાડીને એકવાર જોતો ખરો દીકરા કે કોણ તારું ને કોણ પરાયું.
તું આ શું બોલે છે હેતુ? તું મને કાળા આંસુડે રોવડાવીશ? હું કઈ સમજ્યો નહીં.
ઈ તને અત્યારે જ ખબર પડી જશે જગુ.
તો તમે એવું શું કરવાના છો ભાભી? અને જરા પણ ધમકી ના આપતા હો.
તમારે આ જગ્ગુને આ મિલકતમાંથી ભાગ આપવાનો છે કે નહીં?
ના ના ને ના જ. હું અત્યારે જ આ જગુને આ ઘરની બહાર કાઢું છું અને તું પણ નીકળ આ ઘરની બહાર. હવે આ ઘરમાં તમારો કાંઈ જ અધિકાર નથી. ચાલ, નીકળ ઘરની બહાર.
પપ્પા, ચાલ હેતુ, આપણે અત્યારે નીકળી જઈએ, પછી જોઈ લેશું.
આપણે ક્યાં જઈશું?
તારે પપ્પાને ત્યાં જઈને રહેશું.
<laughs> મારા પપ્પાએ છે ને કોઈ આશ્રમ કે સદાવત નથી ખોલી રાખ્યું કે તારા જેવાને ત્યાં રાખે, સમજ્યો?
આ તું શું બોલે છે હેતુ?
હેતુ નહીં, હયાત બોલ, હયાત. હું કોઈ તારી હેતુ નથી. તારી પાસે કઈ છે જ નહીં તો હવે તારી સાથે રહીને શું મતલબ? નથી રહ્યા તારી પાસે મા બાપ કે નથી રહ્યા રૂપિયા. આ તારી આવડી મોટી મિલકત જોઈને મેં તને લવ કર્યો હતો, બાકી તારા જેવા ભિખારીને હું તો પ્રેમ કરું જ નહીં. ચાલ નીકળ. તું તો ભિખારી છે, ભિખારી.
અરે હેતુ, આ તું શું બોલે છે? હું તને દિલથી લવ કરું છું. હું તારા વગર રહી નહીં શકું.
હું તો રહી શકીશ તારા વગર, તું રહે કે ના રહે મને કાંઈ ફરક નહીં પડે, સમજો?
તારી આટલી હિંમત કે તે મારા ભાઈને લાત મારી? અરે હજી એની બેન જીવે છે, કઈ મરી નથી ગઈ. અને આજે તારી સાથે મારા હાથે કઈ બીજું થઈ જાય ને એ પેલા નીકળ અહીંથી.
મારે છે ને તારા ભાઈ જેવા 17 આવે, 17. આનામાં શું છે? હા,
અંકલ, આ બધું શું છે આ?
શું કહું બેટા, અમારી કઠણાઈ.
આ કોણ છે?
મારા મિત્રના દીકરો અને દીકરી છે. મારા મિત્રને મેં વચન આપ્યું હતું કે મારા દીકરા સાથે એની દીકરીના સંબંધ કરી અને આપણે વેવાઈ બનીશું. પણ મેં ઘરે આવીને જોયું તો આખું મહાભારત ચાલતું હતું. અને કાલે સાંજે જ મારા મિત્રનો કોલ આવ્યો હતો કે હું મારી દીકરીને તમારે ત્યાં મોકલું છું અને સાથે દીકરાને પણ મોકલું છું મૌલીને જોવા માટે. પણ મારાથી ના ન કહેવાણી અને આજે એ લોકો આવ્યા છે.
ઓ, તો હવે? ઓ, તો આ વાત હતી.
પણ અંકલ, કંઈક સમજાય એવી વાત કરો તો ખબર પડે.
ઊભા થાવ. અને હવે સમજી ગયા હોય ને તો સારું. જ્યાં મા બાપ સંબંધ નક્કી કરે છે ને એ જોઈ વિચારીને જ કરતા હોય છે, તો હવે સમજી જાઓ.
જોયું બેટા, કેવી સુશીલ અને સંસ્કારી દીકરી છે. અને હવે કંઈ સમજણ પડી હોય ને તો સુધરી જા, કંઈક સમજ બેટા, અને આવું હવે ક્યારેય ન કરતો.
મમ્મી, પપ્પા, મને માફ કરો. મારી બુદ્ધિ સાવ ભ્રષ્ટ થઈ ગઈ હતી અને હું લવમાં સાવ પાગલ થઈ ગયો હતો, અને આવું હું હવે ક્યારેય નહીં કરું. અને બેન મૌલી, તું પણ મને માફ કર બેન.
ના ભાઈ, એમાં માફી ન માંગવાની હોય. તને સમજાઈ ગયું ને એટલે બસ.
અને અંદર જઈને મીઠા મોઢા કરાવીને તમારા પણ સગપણ નક્કી કરી દઈએ. તમે કોલ કરો તમારા મિત્રને કે દીકરા દીકરી એકબીજાને પસંદ છે. હવે બહાર જ ઊભા રહેશો કે અંદર પણ જશું? ચાલો ચાલો.